રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું આપણે કે ભાઈ જીરાનો પાક કર્યો છે અને જીરાના પાકની મારી પાસે નિંદામણ નાશક વિશે, અને એ પણ નવીન રીતે. આપણે પેન્ડી મિથેલિન તો મૂકતા હતા જ તે, બરાબર છે, પરંતુ નવી ટેકનોલોજીમાં અને નવીનતમ પ્રયાસો સાથેનું આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરવાની છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ખેતી કા સાગરને, તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે જીરાના પાકની મારી પાસે નિંદામણ નાશક કઈ રીતે આપણે દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો આપણે સૌ પ્રથમ પેન્ડી મિથેલિનનો ઉપયોગ તો કરતા હતા તે. પેન્ડી મિથેલિન એટલે કે બીએસએફ કંપનીનું સ્ટોમ એક્સ્ટ્રા, આપણે ધાનુકા કંપનીનું આપણે ધાનુટોપ સુપર, આપણે ટાટા કંપનીનું ટાટા પેનેડા છે, યુપીએલનું દોસ્ત સુપર છે, બરાબર છે. આપણે આ મૂકતા હતા તે. તો હવે આમાં નવીન શું આવ્યું છે કે ભાઈ આ તો હું ખોટું છે નહીં, એ 100% સાચું છે, પરંતુ સમયની સાથે ટેકનોલોજીના બદલાવતા જમાનાની માલિપા હવે તમારે જે જીરું કરવાનું છે અથવા તો જે ખેડૂત મિત્રોએ જીરું વાવવાનું બાકી છે અને કરવાનું છે થોડાક સમયની માલિપા તે, અથવા તો વાવી દીધું છે અને એને 5-7 દિવસ થયા છે, તો એ જે નિંદામણની માલિપા જે પ્રશ્ન આવે છે, જે પ્રોબ્લેમ આવે છે, એવી રીતે એક નવું સોલ્યુશન આવી ગયું છે કે ભાઈ તમે પેલા જીરુંને વાવી ગયો અથવા છાંટી ગયો, પછી આપણે એને પાણી મૂકી દઈએ છીએ, બરાબર. પછી 3-4 દિવસ રહીને વળી પાછું આપણે પાણી પાઈએ છીએ, એટલે શું કહીએ આપણે એને બીજવાણીએ છીએ, બરાબર છે. અને બીજવાણતાથી સાથે તે ખડ ફાટી નીકળે છે, જોરદાર તૂટી પડે છે ખડ જ તે. તો હવે આ જે ખડ નીકળે છે ને એના માટે આપણે પેન્ડી પેન્સિલિન મૂકતા, બરાબર છે. તો હવે શું કરવાનું છે? તો હવે નવામાં એ કરવાનું છે કે તમારે જીરોના પાકને વાવી દેવાનો છે અથવા છાંટી દેવાનો છે અને પાણી પાઈ દેવાનું છે, બરાબર છે. પછી 2-3 દિવસ રહીને વળી પાછું આપણે બીજવાણી નાખી છે, પાણી પાઈ દઈએ છીએ, બરાબર. અને એ પછી જ્યારે ભેજ વાળો રહે ને ત્યારે પાંચમા છઠ્ઠા દિવસે લગભગ લગભગ બધું ખડ નીકળી જાય, બધું નિંદામણ નીકળી જાય છે, બરાબર છે. અને જીરું આપણું ઉગે છે ક્યારે? 10-12 દિવસે જીરું ઉગે છે અને 15 દિવસે હરખું બધું જીરું નીકળી જાય, બરાબર છે. તો તમે જ્યારે જીરુંને વાવીને પાણી પાઈ ગયો છો, 2-4 દિવસ કેડે વળી પાછું તમે પાણી પાઈ ગયો છો, એટલે ભેજવાળું વાતાવરણ જમીનમાં રહે અને એ સમયે બધી પ્રકારના નિંદામણ નીકળી ગયા હોય. કેવા? તો કે ભાઈ કાળિયું ખારિયું, આંબો, હાટડો, લૂણી, દારોડી, દરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આપ છે, આરો છે, ચોખલિયું છે, બગોદંગુ છે, આવા કેટલી પ્રકારના નિંદામણો ઉગી ગયા હોય છે, બરોબર.
અને ઉગી ગયેલા નિંદામણો ઉપર જ દવા નાખી દેવાની છે. કઈ દવા નાખવાની છે કે ભાઈ તમે એમાં ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ નાખી શકો છો. કઈ કંપનીનું? ગોદરેજ કંપનીનું જે પોર્ટ્રેટ આવે છે, બરાબર, એ તમારે પંપે 15 થી 20 ml લેખે આપી દેવાનું છે. શું કામ કે ભાઈ ઉગી ગયેલા જે કાંઈ નિંદામણો છે એ જીરામાં જે કાંઈ ઉગી ગયેલા નિંદામણો છે એમાં બધા સાફ થઈ જાય, સંપૂર્ણપણે વયા જાય, બરાબર છે. શું કામ? કારણ કે બે પાણ પાઈએ આપણે જીરામાં, એટલે જીરામાં બે પાણ પાવો એટલે 107 દિવસ થઈ જાય અને 7 દિવસની માલિપા, 8 દિવસની માલિપા લગભગ લગભગ જે કાંઈ નિંદામણો હોય એ બધા ધાણીની ગોળે ફૂટી ગયા હોય, બરાબર. અને એમાં ઉગી ગયેલા ખડની માલિપા જો તમે પોર્ટ્રેટ નામની દવા આપો તમે, બરાબર, એટલે બધું નિંદામણ તમારે સાફ થઈ જાય, બરાબર. પછી જ્યારે તમે ત્રીજું પાણ આપો છો અને ત્રીજા પાણે તમારે જીરું કોક કોક બતાવવા મળે છે અને 15 દિવસ પછી તમને આખું બધું જીરાનું ખેતર બતાવી જાય અને એ પછી અમુક ટકા ખડ થતું હોય છે. ખડ બાળી દીધા બાદે અમુક ટકા ખડ જો થતું હોય તો જીરું ઉગી ગયા બાદ જીરાના વાવેતર કરવાના હોય ને ત્યારથી નથી ગણવાની તારીખ, વાવેતર કર્યું એ તારીખથી નથી ગણવાનું, જીરું ઉગી ગયા બાદ જમીન ફાડીને બહાર નીકળે ને ત્યારથી ગણવાનું છે કે જીરાનો પાક તમે કર્યો છે એમાં જીરું જમીન ફાડીને બહાર નીકળી ગયું છે અને 15 થી 20 દિવસનું થઈ ગયું છે જીરું અને વળી પાછું એક વખત આ દવા નાખી છે, ખડ બળી ગયું, વળી પાછું અમુક ટકા ખડ નીકળ્યું છે, તો તમે મજૂર દ્વારા દૂર કરાવી શકો છો, ભાગ્યાને કહો તો વાંધો નહીં, દાડીએ બોલાવો. અને જો આ કઈ ન કરવું હોય અને સીધી દવા છાંટી દેવી હોય તો તમારે શું કરવાનું છે, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો હવે, કે ઉગી ગયેલા જીરામાં જે નિંદામણ થયું હોય એમાં તમારે 15 થી 20 ml લેખે ધાનુક આપણે ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ અને મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ, આ બે દવા ભેગી કરીને છાંટી દેવાની છે. 15 થી 20 ml આમાંથી અને 30 થી 40 ml લેખે આમાંથી. આ એટલા માટે કે જીરું આપણું કૂણું હોય, નાનું હોય, બાળેટું હોય, એ પાછું ન પડે, બળી ન જાય, વયું ન જાય, એના માટે છે. એટલે આ કોઈ પણ તમે દવા નાખો એટલે જીરાના પાકમાં જે ઉગી ગયેલો પાક છે એમાં કોઈ પણ તમે દવા નાખો એટલે તમને એમાં નુકસાની 10-20% કરે કરે ને કરે જ તે. એના માટે આ ન કરે ને એના માટેની આ દવા છે. એટલે આ બંને વસ્તુ ભેગી કરીને તમારે છાંટી દેવાના છે જીરાના પાકની માલિપા. એટલે ઉગેલું ખડ હોય તો પણ બળી જાય. પરંતુ આ સિસ્ટમ જે મેં ગયા વર્ષે કરાવી હતી અને આ વર્ષે પણ અમે જે ડેમોન્સ્ટ્રેશનમાં લાભ લીધો છે કે ભાઈ કેવી રીતે રિઝલ્ટ આપણે આમાં આપી શકીએ, તો વધારેમાં વધારે ફાયદો આ રીતે થાય છે કે ભાઈ તમે બે પાણ પાવ અને બીજા પાણે લગભગ લગભગ બધું નિંદામણ નીકળી ગયું હોય અને જીરુનો પાક ન ઉગ્યો હોય એ સમયે તમે નાખી દો એટલે બધી પ્રકારના નિંદામણો જતા રહે, બરાબર છે. શું કામ? અને બીજા નંબરમાં કે આનું કોઈ પણ પ્રકારનું અલગથી લેવલમાં પટ બનાવતું નથી, લેયર બનાવતું નથી, એટલે કે જીરાને ઉગવામાં કોઈ પણ પ્રકારની તકલીફ આમાં રહેતી નથી, બરાબર છે? તો તમને આમાં આ દવામાં તમને ફાયદો મળશે. હવે આ કઈ કઈ દવા આવે છે, કઈ કઈ કંપનીનું આવે છે? તો કે ભાઈ નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની આ પ્રોડક્ટ છે, ગોદરેજનું પોર્ટ્રેટ, બરાબર છે? પંપે 15 થી 20 ml લેખે તમારે નાખવાનું છે, બરોબર છે? જે ખેડૂત મિત્રોને ધાણાની માહિતી જોતી હોય, ધાણામાં નિંદામણ વિશે માહિતી જોતી હોય, તોય તમ તારે આપણને આપણે શું કહેવાય કમેન્ટ કરજો. આપણે એમાં પણ આપણે ધાણાની, ચણાની, જીરુની, વરિયાળીની બધી આપણે માહિતી આપવાની છે, બરાબર છે? તો આપણો નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.